ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જશો? આપણે સવાર પડી ગયું છે ને ઉઠ્યા નથી, હવે હુવાનું છે, કેમ કે આપણે નાઇટમાં છે. તો બસ જો ચા પી લઈ, થોડું ઘણું ખાઈ લઈ અને પછી આઠક વાગે સુઈ રહે. સાડા સાત વાગ્યા છે, તો આપણે બધાને ઉઠાડશું હવે દિવસના હોય ને. તો હાલો ચા પી લઈ, પછી મળીએ. હાલો, આપણે ચા બા પી લીધો, નાસ્તો કરી લીધો, તો હવે આગળ બ્લોગનું એડિટિંગ બાકી છે એ કરી નાખી, પછી આગળ મળ્યા એડિટિંગ કરી. હાલો મિત્રો, તો આપણે છે ને સવારમાંથી સાંજ થઈ ગઈ ને સીધી એક જ કલાકમાં. અત્યારે તો ટાઈમ છે નવ વાગી ગયા છે ને આપણે આવી ગયા દુકાનમાં, કેમ કે તમને બધાને ખબર છે કે આપણે છે નાઇટ શિફ્ટ. તો સવારમાં આપણે બ્લોગ તો ચાલુ કરી નાખ્યો, તો બ્લોગ ચાલુ કરીને પછી દસ પંદર મિનિટ રહ્યા ને પછી સુઈ ગયા હતા. તો બસ હમણાં આઠક વાગે ઉઠ્યો, આઠ વાગે ઉઠીને પછી અહીંયા આવ્યો, આઠ સાડા આઠે અહીંયા આવ્યો. પછી થોડુંક કામ હતું એ બધું પતાવ્યું, આવીને સીધું થોડુંક કામ હોય હિસાબનું કરવાનું હોય, આવીને હિસાબ કિતાબ કરી લીધા ને હવે નવ વાગી ગયા છે ને બેઠા છે. બસ એ ખાવાનું બાકી છે. આજ જો કે શું કે નીંદર નામી આવતી હતી, નીંદર નામી આવતી હતી તો સુઈ જ ગયા હતા સીધા. બપોરે ખાવા ઉઠ્યા નતા આપણે, એટલે કાલ સવારમાં જેવો તેવો નાસ્તો એકાદ બિસ્કીટ ને ખાધું હતું, ઓલા એકાદ કોથળી ખાધી હતી, તમે બધા જોઈ હતી એ કોથળીને ચા જ સવારમાં પીધો તો, બાકી કાલ સાંજે ખાધું હતું, પાછું આજ સાંજે હવે તો હવે બસ કોક આવે એટલે ખાતા આવીએ આપણે, પછી આગળ કંઈક કરી. હજી શું કે ઉઠીને મોઢું બોઢું ધોઈ અહીંયા આવીને હિસાબ હિસાબ કર્યો ને હજી બેઠો, હજી ચાય પીધો નથી આપણે ઉઠીને, એવું છે. તો હવે હાલો આગળ મળ્યા, શું કરે એ પ્રમાણે. હજી તો ઉઠા છે, હજી ઉભરા છે, આવે છે, નીંદર હજી આવે, ઉઠીને આવ્યા ને તો દસ અગિયાર કલાક તાર નીંદર ના જ થાય કોઈ દી. આપણે પાંચ છ પાંચ છ કલાક જેટલી નીંદર માંડ થાય. તો હાલો હવે આગળ મળ્યા, શું કરે એ પ્રમાણે. હાલો તો મિત્રો, આપણે ખાઈ પી લીધું, ખાવા ગયા હતા હમણાં, ખાઈ આવીને પાછા આવી ગયા છે ને સાડા દસ અગિયાર જેવું થયું હોય ને બસ જો બેઠા અહીં દુકાનમાં. તો હાલો નવરા હો અત્યારે હવે ખાવ, હવે આગળ ઘરાકી થાય એ પ્રમાણે જોવાય. અત્યારે તો હાવ ઓછી જ ઘરાકી હોય, પછી રાતે બે ત્રણ વાગે પછી કંઈક ઘરાકી થાય. તો અત્યારે હે હજી અત્યારે કલાક દોઢ કલાક એ ઘરાકી થશે.
અંદર સીધે સીધા. તો પછી તો નવરા હાવ બે ત્રણ કલાક સુધી હાવ નવરા જ બેઠા. પછી આગળ મળ્યા કેવી ઘરાકી થાય, શું થાય. કાલ તો જો કે ઘરાકી બહુ હતી, શોટ લેવાનું વેરું નતું આવ્યું એવી ઘરાકી હતી કાલ. હાલો મિત્રો, તો આપણે હે ને રાતના દોઢ વાગી ગયા છે ને બેઠા હે બસ. હવે તો ચા પાણી પી લઈ, કેમ કે આપણે માલને થોડો ગોઠવા નતો એ ગોઠવી નાખ્યો. જો એ બધો આ બધો આ બાજુ બધો માલ જે ભરવાનો નતો એ ભરાઈ ગયો કમ્પ્લેટ. ફ્રીજમાં માલ ભરવાનો હતો એ ભરી નાખ્યો બધો. ને હવે ચા પાણી પી લઈ પછી આ બાજુ બેઠા હે બધા, ત્યાં બેસ્યું આપણે. આજ તો હે ટ્રાફિક, કેમ કે આમ જો બધા બેઠા હે. ચા પાણી પી ફાકી બાકી ખાઈને પછી જાય બાજુ. તો હાલો ચા પી લે પછી આગળ મળ્યા. હાલો મિત્રો, તો આપણે છે ને રાતના વાગ્યા છે બે ને પિસ્તાલીસ થઈ ગઈ ને આવ્યા હતા હેઠવાડો બેઠવાડો નાખવા ટ્રેક્ટર લઈને. તો હવે નખાઈ બખાઈ ગયો, તો હાલો પાછા નીકળી જાહું. હમ તો હાલો હવે જવા દઈ પાછા રિટર્ન.
તો હાલો હવે સીધા હોટલે જઈને જ મળ્યા. હાલો તો પાછા આપણે અઠવાડિયો બેઠવાડો નાખીને આવી ગયા અહીં હોટલે. ને હવે તો ચાર વાગવા આવ્યા છે ને સવાર પડવા આવી છે. તો હવે હાલો આગળ મળ્યા, આવતા રહ્યા અહીં પાછા હોટલે.